વર્ષ 2026 શરૂ થતા પહેલા તૂટેલી સાવરણીનો આ ગુપ્ત ઉપાય કોઈને પણ કહ્યા વગર ચૂપચાપ કરી લેજો. એટલું ધન આવશે કે આખો પરિવાર બેઠા બેઠા ખાશે અને ઘરમાં અન્ન અને ધનની ક્યારે કમી નહીં આવે, પૈસાનો પહાડ બની જશે. જી હા મિત્રો, જુઓ, તમે બધા જાણો છો કે વર્ષ 2026ની શરૂઆત થવા જઈ રહી છે અને દરેક વ્યક્તિ એ જ ઈચ્છે છે કે નવા વર્ષમાં તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય, તેનો પરિવાર ખુશ રહે, પૈસાની અછત ન હોય. તો જુઓ મિત્રો, આજે જે ઉપાય વિશે હું તમને જણાવવા જઈ રહ્યો છું તે ઉપાય તમારા જીવનની તમામ મુસીબતોને દૂર કરી દેશે. જુઓ, આ ઉપાય કોઈ મજાક નથી. આ ઉપાયને આજ સુધી કોઈ પણ શાસ્ત્રોમાં નથી જણાવવામાં આવ્યો, કારણ કે ઉપાય એટલો ગુપ્ત અને એટલો રહસ્યમય છે કે તેને સાંભળ્યા પછી તમે પણ જાણીને ચોંકી જશો કે અરે, આવું પણ થઈ શકે છે શું? જુઓ, કરોડપતિ બનવાનો, લખપતિ બનવાનો આ છેલ્લો મોકો છે. જો તમે 2026 શરૂ થતા પહેલા ઉપાય કરી લીધો તો તમારી જિંદગી ચમકી જશે. જી હા, જુઓ મિત્રો, આપણા મનુષ્ય જીવનમાં જે મુસીબતો હોય છે, દુઃખ આવે છે, જે તકલીફ આવે છે, જે દરિદ્રતા આવે છે, જે કંગાળી આવે છે, તે કઈ વસ્તુઓના કારણે આવે છે એ હું તમને જણાવું છું. પિતૃદોષ, ગ્રહ દોષ, વાસ્તુ દોષ, આ ત્રણ દોષ સૌથી પ્રમુખ આપણા હિન્દુ સનાતન ધર્મમાં માનવામાં આવ્યા છે અને શાસ્ત્રોમાં પણ તેનો વિશેષ ઉલ્લેખ મળે છે. જી હા, 100માંથી જે 90 દુઃખ હોય છે તે દુઃખ આ ત્રણ દોષના કારણે જ આવે છે. તો આજે હું તૂટેલી સાવરણીનો જે ઉપાય જણાવવાનો છું તે ઉપાય દ્વારા તમે આ ત્રણેય દોષોને પણ દૂર કરી શકો છો. હવે તમે વિચારતા હશો કે ગુરુજી એવો શું ઉપાય જણાવવાના છે? તો આ ઉપાય તમે તમારા કાનોથી સાંભળજો, કારણ કે એ જ વિડિયો આવી ગયો છે જે વિડિયોની તમને બધાને કાગડોળે રાહ હતી. જુઓ, આ ઉપાય વિશે તમને આખી યુટ્યુબ ચેનલ પર કોઈ નહીં જણાવે અને ના તો કોઈ શાસ્ત્ર જણાવશે, કારણ કે પ્રાચીન સમયમાં, જૂના સમયમાં માત્ર અમુક વિશેષ ઋષિમુનિ અને અમુક વિશેષ જ્ઞાનીઓએ જ આ ઉપાય માત્ર પોતાના શિષ્યોને જણાવ્યા હતા. તો આજે આ ઉપાયને શરૂ કરતા પહેલા તમે બધા આ નાનકડા વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. અને જો તમારા મનમાં કોઈ પણ સવાલ છે, કોઈ પણ શંકા છે, તો તમે અમને કોમેન્ટ બોક્સમાં લખીને પૂછી શકો છો. જી હા મિત્રો, હું ગુજ્જુ હેલ્થ ઉપાય ચેનલ પર આપનું સ્વાગત કરું છું. હવે જુઓ, તૂટેલી સાવરણી જેને લોકો અશુભ માનીને ફેંકી દે છે, પરંતુ એ જ તૂટેલી સાવરણી તમારી કિસ્મતને બદલી પણ શકે છે, કારણ કે એ સાવરણીની અંદર તમારા ઘરની બધી ઉર્જા સમાયેલી હોય છે. જી હા, જુઓ મિત્રો, તૂટેલી સાવરણીને ક્યારે પણ સાધારણ સમજવાની ભૂલ તમે કરતા નહીં. જુઓ, તમને જણાવી દઉં કે વર્ષ 2026 શરૂ થતા પહેલા બરાબર એક એવી રહસ્યમય ક્ષણ આવે છે જેને સાધારણ લોકો એમ જ નીકળી જવા દે છે.
પરંતુ જેના જીવનમાં અચાનક દુઃખ, અચાનક સુખ, અચાનક ધન, શાંતિ અને સ્થિરતા આવે છે, તેઓ જ આ ક્ષણને ઓળખે છે. અને આજે હું તમને એ જ ગુપ્ત રહસ્ય જણાવવા જઈ રહ્યો છું. તૂટેલી સાવરણીનો એ ઉપાય, જેને સદીઓથી તાંત્રિક, ગૃહસ્થ સાધક અને અમુક પસંદગીના વૈષ્ણવ પરિવાર ચૂપચાપ કરતા આવ્યા છે, પરંતુ ક્યારે સાર્વજનિક નથી કર્યો. કારણ કે સાવરણી માત્ર સફાઈનું સાધન નથી. સાવરણી અસલમાં ઘરની ઉર્જા, ઘરની લક્ષ્મી અને પિતૃ સ્મૃતિની વાહક હોય છે. અને જ્યારે સાવરણી તૂટે છે, તો સામાન્ય લોકો તેને અશુભ માનીને ફેંકી દે છે કે અરે, આ તો તૂટેલી સાવરણી છે, અરે, આ તો કોઈ કામની નથી, અરે, આને કચરામાં ફેંકી દો કે આને સળગાવી દો. પરંતુ આ ખોટું છે. જુઓ, જ્યારે શાસ્ત્રોના ગૂઢ સંકેત જણાવે છે કે તૂટેલી સાવરણી અસલમાં એ ક્ષણ, એ રૂકાવટ અને એ નકારાત્મક ચક્રનું પ્રતીક હોય છે, જે હવે પોતાનું કાર્ય પૂરું કરી ચૂક્યું છે. જી હા, જો એ જ ક્ષણે યોગ્ય રીતે તૂટેલી સાવરણીને વિદાય આપવામાં આવે, તો તે ઘરમાંથી માત્ર ગંદકી નહીં, પરંતુ ઘરમાંથી વાસ્તુદોષ, ગ્રહ બાધા અને પિતૃદોષના દરેક સૂક્ષ્મ અવશેષ પણ પોતાની સાથે લઈ જાય છે. કારણ કે આપણા ઘરની જે સુખ, શાંતિ, સમૃદ્ધિ જે નિર્ભર કરે છે, તે આ ત્રણેય દોષ પર જ નિર્ભર કરે છે. અને આ જ કારણ છે કે આ ઉપાય છેલ્લો મોકો કહેવાય છે, કારણ કે અવસર વર્ષમાં વારંવાર નથી આવતો. આ માત્ર વર્ષ પરિવર્તન પહેલા આવે છે, એટલે કે જ્યારે વર્ષ બદલવા લાગે છે ત્યારે જ આ ઉપાયને કરવો ખૂબ લાભદાયક હોય છે. જી હા મિત્રો, હવે જુઓ, આ વર્ષ જે છે તમારા માટે બહુ સાચું રહેવાનું છે. કારણ કે જ્યારે સમય સ્વયં એક દ્વાર ખોલે છે, તો આ ઉપાયની સૌથી પહેલી અને સૌથી રહસ્યમય વાત એ જ છે કે તૂટેલી સાવરણીને ક્યારે પણ દિવસમાં અડવું ન જોઈએ. આને સૂર્યાસ્ત પછી જ્યારે ઘરની લાઇટો ચાલુ થઈ ગઈ હોય અને બહારના અવાજો ધીમા પડવા લાગે અને વાતાવરણ બિલકુલ શાંત થઈ જાય, ત્યારે જ હાથમાં લેવી જોઈએ. કારણ કે એ સમયે ઘરની ઉર્જા સૌથી ગ્રહણશીલ હોય છે અને આજ એ સમય છે જ્યારે પિતૃઓની સ્મૃતિઓ અને ગ્રહોના તરંગો સૌથી નજીક હોય છે. કારણ કે પૂરા સમયમાં જે સાંજનો વખત હોય છે, તે વખત કોઈ સાધારણ નથી માનવામાં આવ્યો. આપણે પણ જાણીએ છીએ, શાસ્ત્ર પણ કહે છે કે સાંજના સમયે દેવી દેવતા સ્વયં ધરતી લોક પર આવે છે. હવે સમજો રહસ્ય, વાસ્તુ દોષ કેમ જાય છે? કારણ કે સાવરણીનો સંબંધ દક્ષિણ અને પશ્ચિમ દિશાથી માનવામાં આવ્યો છે. અને જ્યારે સાવરણી તૂટે છે, તો તે સંકેત આપે છે કે ઘરની દક્ષિણ પશ્ચિમ ઉર્જા પોતાનો ભાર છોડવા માટે તૈયાર છે. બસ, તેને યોગ્ય વિદાય જોઈએ. ગ્રહ શાંતિ એટલા માટે થાય છે, કારણ કે સાવરણીમાં બંધાયેલા સળિયો નવ ગ્રહોના અસંતુલનનું પ્રતીક માનવામાં આવે છે. અને જ્યારે તમે તેને વિધિથી મુક્ત કરો છો, તો ગ્રહોની ગાંઠ ઢીલી પડે છે અને પિતૃદોષ એટલે શાંત થાય છે, કારણ કે સાવરણી ઘરની પેઢીઓની સ્મૃતિ સોખી લે છે.
તે દરેક ઝઘડો, દરેક નિસાસો, દરેક અધૂરો આશીર્વાદ પોતાની અંદર રાખે છે અને જ્યારે તેને સન્માનપૂર્વક વિદાય આપવામાં આવે છે, તો તે સ્મૃતિઓ આશીર્વાદમાં બદલાઈ જાય છે. મિત્રો જુઓ, સાવરણી માત્ર ધનનું પ્રતીક નથી માનવામાં આવી. સાવરણી આપણા ઘરની દરેક ઉર્જાને પોતાની અંદર અવશોષિત કરે છે, જે આપણા ઘર માટે નકારાત્મક પરિસ્થિતિઓનું નિર્માણ કરે છે. જેને પિતૃદોષ, વાસ્તુદોષ, ગ્રહ દોષ, આ બધા દોષનું પણ સાવરણી એકમાત્ર નિવારણ છે. હવે તૂટેલી સાવરણી જ કેમ કહેવામાં આવ્યું છે? કારણ કે જે સાવરણી હોય છે તે સાવરણી ક્યારે તૂટે છે? જ્યારે આપણે એ સાવરણીનો પ્રયોગ બહુ લાંબા સમય સુધી કરીએ છીએ. હવે જ્યારે આપણા ઘરમાં એ સાવરણી રોજ સવાર સાંજ લાગે છે, તો એ સાવરણી આપણા ઘરના દરેક ખૂણામાં જાય છે અને ત્યાંથી તે માત્ર કચરો લઈને નથી આવતી, પણ તે એ ઉર્જાને પોતાની અંદર અવશોષિત કરીને લાવે છે જે ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ છીનવી રહી છે. જુઓ, દરેક ઘરની એક ઉર્જા હોય છે અને તે ઉર્જા સકારાત્મક પણ હોય છે અને નકારાત્મક પણ હોય છે. તો ધ્યાનથી સાંભળજો કે સાવરણી નકારાત્મક ઉર્જાને શોષવાનું કામ કરે છે. હવે મિત્રો, તમે બધા એ ઉપાયને જાણવા માટે બહુ જ ઉતાવળા થઈ રહ્યા હશો, પરંતુ હું તમને એક વસ્તુ બહુ સારી રીતે, બહુ બારીકીથી સમજાવી દઉં છું કે માત્ર ઉપાય જાણવો જ તમારા માટે ફાયદાકારક નહીં રહે. જુઓ, એ ઉપાય સંબંધિત અમુક વિશેષ સાવધાનીઓ પણ હું તમને જણાવીશ, કારણ કે જો તમે સાવધાનીઓ ન સાંભળી અને સાવધાની રાખ્યા વગર જો તમે ઉપાય કરી લીધો અને જો તમારાથી એક નાની પણ ભૂલ થઈ ગઈ, તો એ ઉપાયની અસર ઊંધી થઈ જશે. જી હા, હવે જુઓ, હું તમને જણાવી દઉં છું કે ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે, કારણ કે ધ્યાનથી સાંભળો, આ ઉપાય સાધારણ નથી. સૂર્યાસ્ત પછી સ્નાન કરીને કોઈને કહ્યા વગર ઘરની તૂટેલી સાવરણીને ઉપાડો. બરાબર ધ્યાનથી સાંભળજો, વારંવાર નહીં જણાવું કે તમારે સૂર્યાસ્ત પછી સ્નાન કરવાનું છે અને એ તૂટેલી સાવરણીને ઉપાડવાની છે જે તમે તમારા ઘરના કોઈ ખૂણામાં મૂકી રાખી છે. કે અમુક લોકો એવા હોય છે કે તૂટેલી સાવરણીને બૂટ ચપ્પલની વચ્ચે રાખે છે, તૂટેલી સાવરણીને પોતાના ઘરના કચરાવાળા સ્થાન પર મૂકી દે છે. તો જુઓ, શું કરવાનું છે કે અત્યાર સુધી તમે જે ભૂલ કરતા આવ્યા હતા તો કોઈ વાંધો નહીં, પણ જાણ્યા પછી એ ભૂલને સુધારજો. હાલ હું વાત કરી રહ્યો છું ઉપાયની, તો સાંજે સૂર્યાસ્ત પછી તમારે સ્નાન કરવાનું છે, કોઈને કહેવાનું નથી અને તૂટેલી સાવરણીને ઉપાડવાની છે. તેની નીચે એક નાનું સફેદ કપડું કે કાગળ રાખો અને એ સાવરણી પર હળદરની એક નાની ચપટી, ચોખાના 3 દાણા અને સરસવના 7 દાણા મૂકો. ત્યારબાદ મનમાં કોઈ મંત્ર નહીં, કોઈ દેખાડો નહીં, માત્ર એટલો ભાવ રાખો કે જે રૂકાવટ હતી હવે તે પૂરી થઈ. હવે સાવરણીને ઊંધી કરીને 3 વાર જમીનથી હળવો સ્પર્શ કરાવો. જુઓ, આ સ્પર્શ બહુ ઊંડો છે. કેમ? કારણ કે આ ધરતી તત્વોને સૂચના આપે છે કે ઋણ સમાપ્ત થઈ રહ્યું છે. એટલે કે જ્યારે તમે એ સાવરણીને ધરતીથી સ્પર્શ કરાવશો તો એ ઉર્જા જે હોય છે તે ધરતીમાને સંકેત આપે છે કે ઋણ હવે સમાપ્ત થઈ રહ્યું છે.
બરાબર? આટલું કર્યા પછી તમારે શું કરવાનું છે કે ત્યારબાદ સાવરણીને એ સફેદ કાગળમાં લપેટો અને ઘરની બહાર એવા સ્થાન પર મૂકીને આવવાનું છે જ્યાં લોકો વારંવાર પગ ના મૂકે. પરંતુ ધ્યાનથી સાંભળો કે તેને કચરામાં નથી ફેંકવાની. જી હા, સાવરણીને એવી જગ્યા પર મૂકવાની છે જ્યાં ના કોઈની નજર પડે, ના કોઈનો પગ લાગે. હવે જુઓ, આ સૌથી મોટી ભૂલ હશે. તમે સમજો કેમ આ ઉપાય આખું વર્ષ અસર કરે છે? કારણ કે આ ક્રિયામાં તમે ભૂતકાળને સન્માન આપીને વિદાય કરો છો અને જ્યારે ભૂતકાળ સન્માનિત થાય છે તો ભવિષ્ય દ્વાર ખોલી દે છે. આ જ કારણે ઘણા લોકોએ આ ઉપાય પછી અચાનક રોકાયેલા પૈસા આવતા જોયા છે. ઘણા ઘરમાં લડાઈ ઝઘડા થઈ રહ્યા હતા તો લડાઈ ઝઘડા પૂરા થતા જોયા છે. કર્જના દબાણમાં હળવાશ અનુભવી છે. ઘરમાં વગર કારણની બેચેની ઓછી થતી જોઈ. અને આ બધું એટલા માટે નહીં કે કોઈ ચમત્કાર થયો, પણ એટલા માટે કે ઉર્જાનો પ્રવાહ સાફ થયો. જી હા, જુઓ, આ ઉપાયને કર્યા પછી પહેલી અસર એ જ થશે કે તમારા ઘરના બધા દોષ દૂર થશે. એટલે કે જે ઘરના દોષોને દૂર કરવા માટે તમે મોટા મોટા મંદિરોમાં જઈને હવન કરી રહ્યા હતા, મોટા મોટા તીર્થ સ્થળો પર જઈને માનતાઓ માંગી રહ્યા હતા ઘરની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે, તો આ ઉપાયને કર્યા પછી તમારા જીવનમાં તમે પોતે જોશો કે એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થવાનો શરૂ થઈ ગયો છે. એક સકારાત્મક ઉર્જા તમારા ઘરને ઘેરવા લાગશે અને એ ઘરમાં બધી નકારાત્મક વસ્તુઓ સમાપ્ત થઈ જશે. હવે સૌથી ગુપ્ત વાત જે આજ સુધી લોકોને નથી જણાવવામાં આવી કે તૂટેલી સાવરણીને ફેંકતી વખતે જો તમારા મનમાં કોઈ વ્યક્તિ પ્રત્યે ગુસ્સો, ઈર્ષ્યા કે બદલાનો ભાવ છે, તો એ સાવરણી એ જ ભાવને વધારીને પાછો આપી દે છે. કારણ કે આપણે લોકો શું સમજીએ છીએ કે ઉપાય કરી રહ્યા છીએ તો આપણે તો માત્ર ઉપાય કરી રહ્યા છીએ, આપણું મન થોડું કોઈ જોશે, આપણું દિલ થોડું જોશે, આપણા ભાવ થોડું કોઈ જોશે. ઉપાય ત્યારે જ સફળ થાય છે, ત્યારે જ એ ઉપાયની અસર થાય છે, જ્યારે એ ઉપાયને સકારાત્મક વિચાર સાથે કરવામાં આવે. એટલા માટે તમને હું જણાવી દઉં છું કે તમે ધ્યાન રાખજો કે ઉપાય કરતી વખતે તમારા મનમાં આ બધા ભાવ ન આવવા દેતા, કોઈના પ્રત્યે ગુસ્સો, કોઈના પ્રત્યે ઝઘડો કે કોઈના પ્રત્યે અપશબ્દ હોય, કારણ કે આ ઉપાય માત્ર શાંત મનથી કરવામાં આવે છે અને એ જ આની સૌથી મોટી સાવધાની છે. બીજી સાવધાની એ છે કે આ રાત્રે ઘરમાં મીઠું બાળીને કે તેજ ધૂપ કરીને ના રાખો, કારણ કે આ પ્રક્રિયાને કાપી નાખે છે. અને ત્રીજી સાવધાની એ છે કે બીજા દિવસે સવારે એ સ્થાનની તરફ પાછા વળીને ના જુઓ જ્યાં સાવરણી મૂકી હતી, કારણ કે આ પાછળ વળવાનો સંકેત માનવામાં આવે છે. જો તમે પાછા વળીને કે પછી એ સ્થાન પર જોયું જ્યાં સાવરણી મૂકેલી છે, તો એ સાવરણીમાં સમાયેલી ઉર્જા ફરી તમારા ઘરમાં પ્રવેશ કરવા લાગશે. હવે પિતૃદોષ સાથે આનો સંબંધ સમજો. આ સંબંધ સાધારણ નથી. જુઓ, જ્યારે તમે આ ઉપાય કરો છો તો અજાણતા એ અધૂરા કર્મોને સ્વીકાર કરો છો જે તમારા નહોતા પણ તમને મળ્યા, અને આ જ સ્વીકાર ભાવ પિતૃઓને શાંતિ આપે છે.
એટલા માટે મિત્રો, જણાવવામાં આવ્યું છે કે હવે જો ઘણા ઘરોમાં ઉપાય પછી વગર કારણે બગડતા કામ અચાનક સુધરવા લાગે છે, બાળકોના ભણતરમાં સ્થિરતા આવે છે, બાળકોનું ભણવામાં મન લાગે છે, પરિવારમાં એકતા બને છે અને ઘરનું વાતાવરણ હળવું મહેસૂસ થાય છે. અને હવે સૌથી છેલ્લું રહસ્ય એ છે, જેને જાણીને લોકો દંગ રહી જાય છે. જો આ ઉપાય કર્યા પછી 7 દિવસની અંદર તમને કોઈ જૂની વસ્તુ, જૂના મિત્ર કે જૂની વાત યાદ આવી જાય, તો સમજી લેજો કે પ્રક્રિયાએ કામ શરૂ કરી દીધું છે. કારણ કે ઉર્જા પહેલા સ્મૃતિને સાફ કરે છે, પછી વર્તમાનને અને ભવિષ્યને. તો આ ઉપાય ડરાવવા માટે નહીં, જગાડવા માટે છે. આ ઉપાય લાલચ આપવા માટે નહીં, ચેતના ખોલવા માટે છે. અને આ જ કારણે આને ચૂપચાપ કરવામાં આવે છે. જુઓ, દેખાડાથી દૂર રહો, કારણ કે લક્ષ્મી શોરમાં નહીં, સંતુલનમાં આવે છે. અને જે સમજી ગયો તેના માટે 2026 માત્ર એક વર્ષ નહીં, પણ એક નવી દિશા બની શકે છે, એક નવું જીવન બની શકે છે. બસ શરત એક જ છે કે ભાવ શુદ્ધ હોય, મન શાંત હોય અને ઉપાયને રહસ્ય જ રહેવા દેવામાં આવે. આ ઉપાયને કર્યા પછી તમારે કોઈને પણ નથી કહેવાનું, ભલે કોઈ આપણું કેટલું નજીકનું કેમ ન હોય. જો તમે આ ઉપાયને કરી રહ્યા છો, તો ધ્યાન એટલું પણ રાખજો કે તમારે પણ યાદ નથી રાખવાનું કે તમે પણ આવો કોઈ ઉપાય કર્યો છે. પરિવારના કોઈ વ્યક્તિને પણ તમારે જાણ સુદ્ધા થવા નથી દેવાની કે તમે કોઈ ઉપાય કર્યો છે. કારણ કે આ ઉપાયની એક ગરિમા એ જ છે કે ઉપાય જેટલો શાંત અને જેટલો રહસ્યમય હશે, આ ઉપાય પોતાની અસર એટલી જ જલ્દી બતાવશે. જી હા મિત્રો, કહેવાય છે કે સાવરણી ઘરની ઉંમર ગણે છે. દરેક વખતે જ્યારે ઘરમાં મોટું ટેન્શન, મોટો ઝઘડો, મોટો ખર્ચ કે મોટું નુકસાન થાય છે, તો સાવરણીની કોઈને કોઈ સળી ધીમે ધીમે કમજોર થતી જાય છે. અને આની સાથે અમુક ઘરોમાં સાવરણી વધારે ઉપયોગ વગર પણ અચાનક તૂટી જાય છે. તો આ તૂટવું અશુભ નહીં, પણ સંકેત છે કે નકારાત્મક ચક્ર પૂરું થઈ ચૂક્યું છે. આ ઉપાયમાં સાવરણીને સન્માન આપીને વિદાય કરવી અસલમાં સમયને કહેવું હોય છે કે હવે જૂનો હિસાબ ખતમ. એટલા માટે જો તમારા ઘરની સાવરણી પણ વારંવાર તૂટી રહી છે, તો તેને અશુભ ના સમજો, પણ તેને શુભ સંકેત માનો કે હા, સાવરણીનું તૂટવું તમારા ઘરની નકારાત્મક ઉર્જાને શોષી રહ્યું છે અને તમારા ઘરની નકારાત્મક ઉર્જાને પણ તોડી રહ્યું છે. જુઓ, આ ઉપાયની સૌથી રહસ્યમય શરત એ છે કે આને કર્યા પછી ઓછામાં ઓછા 24 કલાક સુધી તો કોઈને પણ ના જણાવવામાં આવે તો જ સારું રહેશે, કારણ કે માનવામાં આવે છે કે ઉપાય મૌનમાં કરવામાં આવે છે ત્યારે આ સીધું અવચેતન અને ઘરની સૂક્ષ્મ ઉર્જા પર અસર કરે છે. જેવું આ જણાવવામાં આવે છે, ઉર્જા બહાર વહેવા લાગે છે. આ જ કારણે જૂના સાધક આને મૌન ઉપાય કહેતા હતા. બહુ ઓછા લોકો જાણે છે કે સાવરણીનો સંબંધ માત્ર લક્ષ્મીથી નહીં, પણ પિતૃ સ્મૃતિથી પણ છે.
જૂના સમયમાં ઘરની ઘરડી સ્ત્રીઓ સાવરણીને ક્યારેય પગથી હટાવતી નહોતી, ક્યારેય સાવરણીને એવા સ્થાન પર પણ નહોતી મૂકતી જે સ્થાન અશુભ હોય. જેમ કે હવે લોકોની આદત હોય છે કે તે સાવરણીને ટોયલેટવાળા સ્થાન પર મૂકે છે, ઘરના કિચનમાં મૂકે છે તો સારું છે, પણ જે ચોક હોય છે જ્યાં મહિલાઓ સ્નાન કરીને નીકળે છે અને ટોયલેટની આસપાસ આપણે એ સાવરણીનો પ્રયોગ ક્યારેય ન કરવો જોઈએ જે સાવરણીને આપણે આખા ઘરમાં લગાવીએ છીએ. કારણ કે જુઓ, આનાથી ઉર્જા ખતમ થઈ જાય છે સાવરણીની. અને માનવામાં આવે છે કે સાવરણી ઘરના પૂર્વજોની ન કહેવાયેલી ઈચ્છાઓને પોતાની અંદર સમેટી લે છે અને જ્યારે સાવરણી તૂટે છે તો તે સંકેત હોય છે કે કોઈ જૂની અધૂરી વાત મુક્ત થવા માટે તૈયાર છે અને આ ઉપાયમાં એ જ અધૂરાપણું શાંતિમાં બદલાય છે. જુઓ, ઉપાય પછી તમને ધીમે ધીમે અમુક સંકેત દેખાશે કે અચાનક તમારી ઊંઘની પેટર્ન બદલાઈ જશે, જૂના કાગળ કે ફાઇલ કે વ્યવસાય સાથે જોડાયેલી યાદો આવવાની શરૂ થઈ જશે જે તમે ભૂલી ચૂક્યા હતા. ઘરમાં સાફ સફાઈની ઈચ્છા પોતાની મેળે વધવા લાગશે અને વગર કોઈ કારણે જૂનો ડર ઓછો થઈ જશે. તો આ સંકેત જણાવે છે કે ઉર્જા અંદરથી રિસેટ થઈ રહી છે. હવે આ સૌથી મોટું રહસ્ય છે, જો કોઈ આને માત્ર કરોડપતિ બનવાની લાલચથી કરશે તો નિષ્ક્રિય થઈ જાય છે. કારણ કે સાવરણીનું તત્વ શયા અને સ્વીકાર સાથે જોડાયેલું છે, સંઘર્ષથી નહીં. જે ઘરોમાં ઉપાય પછી ધન આવ્યું, ત્યાં પહેલા મનનો ભાર હળવો થયો, પછી રસ્તા ખુલ્યા. હવે સાવરણી રાખવાની પણ એક દિશા, એક રહસ્ય છે. તૂટેલી સાવરણીને ક્યારે પણ ઉત્તર કે ઈશાન દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે તે દિશા ભવિષ્ય અને સંકલ્પ સાથે જોડાયેલી માનવામાં આવે છે. આ ઉપાયમાં સાવરણીને ઘરની બહાર રાખતી વખતે એ ધ્યાન રાખવામાં આવે છે કે તે ઘરથી દૂર જતી હોય તેવી પ્રતીત થાય, ના કે ઘર તરફ આવતી હોય. જુઓ, સૌથી રહસ્યમય વાત એ છે કે ઉપાય કોઈ જાદુ નથી કરતું, પણ એક સીમા ખેંચે છે. આ કહે છે કે અહીંયા સુધી જૂનું અને આની આગળ નવું આવ્યું. આ જ કારણે ઘણા લોકોને ઉપાય પછી અમુક સંબંધો, અમુક આદતો કે અમુક કામોથી અચાનક દૂરી મહેસૂસ થાય છે અને આ તૂટવું નહીં, રીએપોઇન્ટમેન્ટ હોય છે. કારણ કે આ ઉપાય વર્ષ બદલતા પહેલા કરવામાં આવે છે અને વર્ષ બદલવાનો જ સાચો સમય, નવું ચક્ર શરૂ થઈ જાય છે. તો જૂના સાધકોનું માનવું હતું કે જ્યાં સુધી જૂની ઉર્જાને વિદાય ન કરવામાં આવે, નવી ઉર્જા ટકતી નથી. એટલા માટે આને છેલ્લો મોકો કહેવામાં આવ્યો છે. તો આ ઉપાય ડરાવવા માટે નહીં, પણ જગાડવા માટે છે. તો મિત્રો, આશા કરું છું કે તમને બધાને મારા દ્વારા જણાવવામાં આવેલો ઉપાય બહુ પસંદ આવ્યો હશે. હવે જુઓ, તમારા મનમાં ઘણા બધા સવાલ ચાલી રહ્યા હશે તૂટેલી સાવરણીને લઈને અને આ ઉપાયને લઈને. જુઓ, જો મનમાં શંકા રાખશો તો પછી આ ઉપાય અસર બિલકુલ નહીં કરે. અને જો તમારે તેમ છતાં કંઈ પૂછવું છે ઉપાયને લઈને, અમુક સાવધાનીઓ કે અમુક વિશેષ જાણકારી જો તમને જોઈએ, તો તમે બિંદાસ્ત અમને કોમેન્ટ બોક્સમાં કહો, અમે તમારા બધા ઉપાયોનો જવાબ આપીશું.